Hello friends, welcome back to Foods Fitness. આજે આપણે બનાવીશું
કોઈ પણ જાતનું દૂધ, ક્રીમ કે મલાઈના ઉપયોગ વગર રેસ્ટોરન્ટ જેવું બ્રોકલી આલમંડ, એટલે કે બ્રોકોલી અને બદામનું સૂપ. તો એકદમ ટેસ્ટી એવું આ સૂપ આજે આપણે બધી જ સામગ્રી ઘરમાં રહેલી હોય એવી જ વસ્તુથી તૈયાર કરીશું અને એટલું બધું ટેસ્ટી બનશે કે તમે રેસ્ટોરન્ટનું પણ ભૂલી જશો. તો રેસ્ટોરન્ટમાં આ સૂપ ખૂબ જ મોંઘું મળતું હોય છે, જ્યારે તમે એને એકદમ સસ્તામાં ઘરે તૈયાર કરી શકો છો અને રેસ્ટોરન્ટ કરતાં પણ વધુ ટેસ્ટી. તો ચાલો, જોતાં જ ગરમા ગરમ પીવાનું મન થઈ જાય એવું બ્રોકલી આલમંડ સૂપ બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં સુપર ટેસ્ટી અને ડિલિશિયસ એવું બ્રોકલી આલમંડનું સૂપ બનાવવા માટે અહીંયા મેં લીધી છે અઢીસો ગ્રામ જેટલી બ્રોકલી. તો બ્રોકલીમાં ભરપૂર માત્રામાં વિટામિન્સ હોય છે અને આ બ્રોકલીનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગતો હોય છે. તો તમે એકદમ સસ્તામાં, એટલે કે ફક્ત અઢીસો ગ્રામ જેટલી બ્રોકલીથી પૂરા પરિવાર માટે સૂપ બનાવી શકો છો. ચારથી પાંચ લોકોને સર્વ થાય એટલું આપણે આમાંથી સૂપ બનાવીશું. તો અહીંયા આપણે અઢીસો ગ્રામ બ્રોકલી લીધી છે, એનો જાડો ડાળીનો ભાગ કાઢી લેશું અને પછી આ રીતે એને મોટા મોટા ટુકડામાં પહેલાં તોડી લેશું અને પછી આપણે આને થોડા મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી લઈએ. તો આ રીતે તમે જોઈ શકો છો, હું આવા મીડિયમ સાઇઝના ટુકડામાં બ્રોકલીને કટ કરી લઈશ. અચ્છા, વીડિયો જોતાં જોતાં મને જરૂરથી જણાવજો, તમે ક્યારેય બ્રોકલી આલમંડનું સૂપ પીધું છે? તમે ઘરે બનાવો છો? કમેન્ટ મને જરૂરથી કરજો. તમારી કમેન્ટ્સ એ મારું મોટિવેશન હોય છે. તો હવે તમે જુઓ, એકદમ સારી રીતે મેં મીડિયમ સાઇઝના બ્રોકલીના પીસીસ કરી લીધા છે. તો હવે બિલકુલ ફ્લાવરની જેમ આ બ્રોકલીને આપણે પહેલાં સાફ કરી લેશું. તો એક મોટા બાઉલમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને એમાં સાથે હલકું એવું ગરમ પાણી, સાદા પાણીથી પણ તમે સાફ કરી શકો છો, પણ થોડું ગરમ પાણી લો તો એકદમ ફટાફટ અને સારી રીતે બ્રોકલી સાફ થઈ જાય છે. તો હવે નમકવાળા પાણીમાં આ રીતે આપણે બ્રોકલીના પીસીસને ઉમેરી દઈશું અને એને એકદમ સારી રીતે ઘસીને સાફ કરી લેશું, જેથી એના ઉપર જે કાંઈ પણ ધૂળ માટી કે કોઈ કચરો હોય તો ઇઝીલી અલગ થઈ જાય. તો આ રીતે એકદમ સરસ બ્રોકલીને આપણે સાફ કરી લઈએ. તો આ સિવાય પણ મેં ઘણા બધા હેલ્ધી સૂપ્સની રેસીપી તમારી સાથે શેર કરેલી છે. તમે લિંક ડિસ્ક્રિપ્શન બોક્સ અને ઉપર આઈ બટન પર જોઈ શકો છો. તો હવે તમે જો, સારી રીતે આપણી બ્રોકલી સાફ થઈ ગઈ છે, તો આપણે એને એક બાઉલમાં કાઢી લેશું.
અને હવે આ બ્રોકલીને આપણે થોડી વાર માટે સાઈડ પર રાખી દઈએ. અહીંયા આપણા સૂપને સુપર ટેસ્ટી બનાવવા માટે મેં બેથી ત્રણ લીલા ધાણાની ડાળીનો ભાગ લીધો છે. તો આ રીતે જે દેશી લીલા ધાણા હોય એનો આપણે આ જે કૂણો ભાગ હોય પાનવાળો એને કાઢી લેવાનો અને પછી જે જાડો ડાળીનો ભાગ હોય એને આપણે આ રીતે સૂપમાં ઉમેરવાના છીએ, જેનાથી સૂપનો ટેસ્ટ એકદમ સરસ આવે. તો ત્રણથી ચાર લીલા ધાણાની મેં અહીંયા ડાળીઓ આ રીતે કાઢી લીધી છે. સાથે આપણે વન ફોર્થ કપ જેટલી બદામ લેશું, જેને આ રીતે મીડિયમ સાઇઝના ટુકડામાં સમારી લઈએ. તો તમે અહીંયા પલાળેલી બદામ પણ વાપરી શકો છો અને આ રીતે કાચી બદામ પણ વાપરી શકાય. તો હવે સૂપ બનાવવાની બધી જ તૈયારીઓ આપણે કરી લીધી છે, જેને તૈયાર કરવામાં ફક્ત પાંચ જ મિનિટ લાગી છે. તો હવે સુપર ટેસ્ટી એવું ડિલિશિયસ સૂપ બનાવવા માટે આપણે કઢાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું બટર લેશું. તમે બટરની જગ્યાએ ઓલિવ ઓઇલ પણ વાપરી શકો છો. સાથે અહીંયા પાંચથી છ કળી જેટલું લસણ ઝીણું ચોપ કરીને ઉમેરીશું અને એક મીડિયમ સાઇઝની ડુંગળી. સાથે આપણે જે લીલા ધાણાની ડાળીઓ લીધી એને સારી રીતે ધોઈને ઉમેરી દેવાની. હવે બધું જ સારી રીતે મિક્સ કરી થોડી ડુંગળી સોફ્ટ થાય ત્યાં સુધી સાતળી લઈએ. પછી એમાં સમારેલી અને સાફ કરેલી બ્રોકલી ઉમેરીએ, સાથે બદામના ટુકડા ઉમેરી દઈશું અને એકથી બે મિનિટ માટે બટર સાથે બ્રોકલીને આપણે સાતળી લઈએ. તો થોડી બ્રોકલીને આ રીતે બટર સાથે સાતળવાની, જેથી બહુ સારી એવી આપણા સૂપમાં ફ્લેવર આવશે. અને થોડી એવી બ્રોકલી આપણી સતળાઈ જાય એટલે આપણે આમાં ચાર કપ અથવા તો એક લીટર જેવું ગરમ પાણી ઉમેરીશું. ગરમ પાણી ઉમેરશો તો બ્રોકલીનો કલર ખૂબ જ સારો જળવાઈ રહેશે. તો આ રીતે ગરમ પાણી ઉમેર્યા પછી સારી રીતે બધી વસ્તુને મિક્સ કરીશું અને આ બ્રોકલી હલકી એવી સોફ્ટ થાય ત્યાં સુધી બફાવા દેશું. તો લગભગ પાંચ મિનિટ જેટલો સમય થયો અને આપણી બ્રોકલી સારી રીતે ગરમ પાણી સાથે બફાઈને સોફ્ટ થઈ ગઈ. આ રીતે ચાકુથી કટ કરીને બતાવું તો તમે જો ઇઝીલી ચાકુથી કટ થઈ જાય છે. તો આને આપણે બિલકુલ ઓવરકુક નહીં કરીએ. આ રીતની હલકી સોફ્ટ આપણી બ્રોકલી થાય એટલે આપણે એને પાણીમાંથી અલગ કાઢી લેશું. તો આ રીતે આપણે કોઈ સ્ટ્રેનર લેશું અને એની અંદર આ રીતે બધું પાણી અલગ કરી દેશું. અચ્છા, આ પાણીને આપણે બિલકુલ નથી ફેંકવાનું. આમાં બ્રોકલી, બટર અને બદામની ખૂબ જ સારી ફ્લેવર છે. તો આ પાણીનો ઉપયોગ આપણે સૂપની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવા માટે વાપરવાના છીએ. અને આ બ્રોકલીને પાંચ મિનિટ જેવી ઠંડી થવા દઈએ. હલકી એવી બ્રોકલીના પીસીસ આપણા ઠંડા થાય એટલે આપણે એને પીસવા માટે મિક્સર જારમાં ઉમેરી દઈશું. સાથે આપણે જે પાણી જેમાં બ્રોકલી બાફી હતી એ અડધા કપ જેટલું ઉમેરીશું અને એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેશું. તો શરૂઆતમાં બહુ વધારે પાણી નહીં ઉમેરવાનું, પહેલાં થોડું પાણી ઉમેરી ગ્રાઇન્ડ કરી લેવાનું, પછી જરૂર લાગે તો પાણી ઉમેરી આવી એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લેવાની.
તો તમે જોઈ શકો છો, આ રીતે મેં ફરી ક્રશ કરતા સમયે વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેર્યું હતું અને આવી એકદમ પરફેક્ટ એવી સ્મૂથ પેસ્ટ મેં તૈયાર કરી લીધી. તો આને ગાળવાથી જે કાંઈ બદામના કે બ્રોકલીના છોતરા હશે એ અલગ થઈ જશે. તો અત્યારે આ એકદમ થીક એટલે કે ઘાટી પેસ્ટ છે, તો કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવા હું આમાં હજી અડધાથી એક કપ જેટલું પાણી ઉમેરી દઈશ. તો તમને કેટલું સૂપ જાડું કે પતલું ભાવે એ રીતે તમારે આમાં પાણી ઉમેરવાનું છે. તો હવે આને ગેસ પર લઈ લઈએ અને આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. તો મેં દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે. સાથે એક ટીસ્પૂન જેટલો તાજો ક્રશ કરેલો મરીનો પાવડર ઉમેરીશું અને હવે બસ સારી રીતે મિક્સ કરી અને એક બોઇલ આવે ત્યાં સુધી સૂપને થવા દેશું. આમ તો આપણું સૂપ ઓલમોસ્ટ તૈયાર છે, પણ એકદમ ગરમ ગરમ સર્વ કરવા માટે આ રીતે લાસ્ટમાં તમારે નમક અને મરી પાવડર ઉમેરી થોડું ગરમ કરી લેવાનું. તો તમે જુઓ, પરફેક્ટ કન્સિસ્ટન્સી છે, ના તો આપણે આમાં ક્રીમ વાપર્યું, ના મલાઈ, ના દૂધ, અને એકદમ ટેસ્ટી એવું આ સૂપ તૈયાર થયું છે. એકવાર મારી રીતે બનાવજો, મજા જ પડી જશે. તો હવે ગરમા ગરમ બ્રોકલી આલમંડના સૂપને બિલકુલ રેસ્ટોરન્ટ સ્ટાઇલ સર્વ કરીએ. તો આ રીતે સૂપને સૂપ બાઉલમાં કાઢ્યા પછી ઉપરથી થોડી બદામની ફ્લેક્સ ઉમેરી દઈએ અને સાથે બોઇલ કરેલી બ્રોકલીનો નાનકડો એવો પીસ ઉમેરી દઈએ. અને તમે જો, જોતાં જ પીવાનું મન થઈ જાય એવું આપણું બ્રોકલી બદામનું સૂપ તૈયાર છે. એકવાર આ રીતે બનાવજો, મને સો ટકા યાદ કરો એટલું ટેસ્ટી બનશે. તો તમને આ રેસિપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.